પારડી તાલુકાના એક ગામે બનેવીએ એવું તે શું કર્યું કે પોલીસે ધરપકડ કરી. પારડી તાલુકાના એક ગામે કિશોરી સાથે તેની સગી બહેનના પતિ દ્વારા છેલ્લા છ એક માસથી શરીર સંબંધ બાંધતા સગીરાની માતા હાલ અંકલેશ્વર ખાતે રહેતી હોય તેને જાણ થતાં પોતાના જમાઈ વિરુદ્ધ પારડી પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ નોંધાવતા ગણતરીના કલાકમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. પારડી તાલુકાના એક ગામમાં રહેતી કિશોરીને લલચાવી ફોસલાવી સમયાંતરે શારીરિક શોષણ કર્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મોટી બહેનને શંકા જતા મામલો બહાર આવ્યા બાદ પોલીસ મથકે માતાએ જમાઈ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી. આરોપી જય શિવાભાઈ પંડારામે સગીર વયની તેની સાળીને લલચાવી ફોસલાવી અવારનવાર બળાત્કાર ગુજાર્યો હતો, જે બાબતે ફરિયાદીના દીકરાએ આરોપીને સમજાવતા તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે ભોગ બનનાર સગીર યુવતીની માતાએ જય પંડારામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પારડી પોલીસે આરોપીને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો અને મેડિકલ કરવાની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.